હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જશે. તો અત્યારે આપણે બનાવવાના છે ગુલાબ જામુન, બધાના ફેવરિટ, અમારા ઘરના તો બધાના ફેવરિટ.
આ પેકેટ છે ને કેટલા ટાઈમથી લઈ આવ્યો હતો હું, અને આ ફાઇનલી કેટલા ટાઈમ, 5 દી થયા, 10 દી થયા, 7 દી.
I think એક વીક તો થઈ જ ગયો હશે, પણ કે દિવસનો એમ થાય બનાવવા બનાવવા, બટ મને ટાઈમ નથી મળતો, મીન્સ જોબ ઉપર ને જવાનું હોય એટલે ટાઈમ ના મળે, એટલે પછી ના બનાવી શકાય, એટલે ડેઈલી અમારું કેન્સલ થઈ જતો પ્લાન. પણ આજે ફાઇનલી પ્લાન બની ગયો છે અને આજે આપણે બનાવશું ગુલાબજામુન, મારા ફેવરેટ.
ફેવરેટ બધાના હોય because મીઠા હોય.
ના, બધાને મીઠું મીઠું ના ભાવે કાંઈ.
એ વાત સાચી છે. તો એમાં હું પાવડર જ હોય ને કાં અત્યારે તો લોટ?
મિલ્ક પાવડર ને બધું હોય.
તો જો ભાઈ, એક કિટલીમાં ઘી છે, અહીંયા ગુલાબજામુન અને દૂધ. હા, એ તો કે આમાં હું નાખવાનું એ હેઠેલું હોય સેજ જ રહી ગયો, બધું હેઠેલું આવી ગયા.
પહેલાં તો આ નાખવાનું પાવડર, આની અંદર જે પેકેટમાં આવે, બરોબર?
એના તો મિલ્ક પાવડર જેવું સેજ સેજ સીન દેખાય આનો.
એ મિલ્ક પાવડર ને પેલું હોય મેંદાનો લોટ.
જો ઓલા ગ્લાસમાં દૂધ છે, મિલ્ક.
પછી આની અંદર છે ને આપણે દૂધ ઓર વોટર બેમાંથી ગમે એ વસ્તુ નાખી શકે. દૂધ તમે નાખી શકો અને શું કહેવાય, પાણી એ નાખી શકો, પણ દૂધ નાખવાથી છે ને એકદમ પેલા જામુન હોય ને એ સોફ્ટ સોફ્ટ થાય.
તો આપણે વોટર નથી નાખવું, દૂધ કા ઘી નાખ દે.
એટલે હું તો ઓલવેઝ જ્યારે જ્યારે પછી છે ને આ પેલું હોય ને લોટ, એને આમ આવી રીતે પેલું કરી લેવાનું, એટલે છે ને આ જે એની ગાંઠો હોય ને એ, હા, એ તૂટી જાય અને લોટ પેલો એકદમ સોફ્ટ થઈ જાય એમ.
એના હું રોજ જામે.
આમાં પેક હોય એટલે ગાંઠ કદાચ થઈ ગઈ હોય, એટલે આવી રીતે આખી પેલા ગાંઠ ભાંગી લેવાની. પછી એમાં દૂધ એડ કરીશું અને દૂધ એડ કરી અને પછી એનો લોટ બાંધી લેવાનો અને પછી એના નાના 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 ગોલ ગોલ ગુલાબજામુન બનાવી લેવાના.
દૂધ તો જો માં કાઢી લે.
આજે તો પેલું આની અંદર ઘી નાખવું છે,
કેમાં?
કારણ કે અહીંયા ઘી લવર બહુ છે,
એ મને કે વાંધો નહીં.
ઘી બહુ વધારે ભાવે કરણ જેવા લોકોને,
આઈ લવ દેશી ઘી.
બરાબર? હવે આની અંદર
આવડે ને એના?
નહીં હો, આવડતું નથી, બસ
જો ભાઈ દૂધ ગયું, એના બધું નાખ દે ને.
પાણી નથી કરવાનું, એનું બનાવવાનું.
એવું છે, સમજી ગયો કે છે આમ ચોટી ગયા એના. એટલે રોટલી ઘડતા હોય ને કેમ લોટ કરવાનો, એ ટાઈપનો લોટ કરવાનો હોય એનો.
એ રીતના.
અને ઉમાં રોટલી કરતા હોય ને આમાં રોટલી નહીં બટ આમાં લડ્ડુ જેવા પીસીસ કરવાના છે, જે પછી જશે ચાસણીમાં અને પછી મીઠા ગુલાબજામુન બનશે. ભાઈ એના લોટ મહરી લીધો અને હવે એના ગોળ ગોળ લડ્ડુ કરવાના જે પછી ખરેખર આમ એમ થાય કે ખાઈ જઈએ ડાયરેક્ટ, બનાવે બનશે તો પછી પેલા જોંટી જઈએ એને.
પણ એવડા એવડા કરું ને એ એટલે કરું, કારણ કે આ પછી હું માથે ચાસણીમાં જશે તો એવડો પડી કરે ને.
ફૂલ છે, મને ખબર છે.
મેં એવડા શેપના બનાવ્યા હો, જેવા ચાસણીમાં ગયા ને તો એવડો ગુલાબજામુન થયો. પપ્પા કહે કે આ ગુલાબજાંબુ હે કે
તે આમ જો એ જરાક આ વખતે ઓલું જોઈ ગયો, આમ વિચારીને બનાવી છે ઝીંકા થોડીક, પછી આની ઓલા થઈ જાય ફૂલે હતી ઝીંકા બને જેમ બને.
શું? નાના જ બનાવો. હા, એવડે એવડે જ બનાવો.
જોઈ ગયો ભાઈ, અટાણે જોઈ ગયો વિડીયો પહેલાં અને પછી બને ને પછી ત્યારે આનું સાઈઝ જોઈ ગયો આખી ચાસણી અને અંદર ફૂલે ઈ.
સાઈઝ આખી ફૂલી જાય ને એટલે એકદમ બિગર સાઈઝ ના થઈ જાય. અત્યારે સાવ નાના નાના હોય, પછી સોફ્ટ થાય.
તો ભાઈ જો આ બધા આ કરી લઈએ આગળ ગોળ ગોળ લાડવા, પછી મળીએ આપણે ડાયરેક્ટ કરી નાખીને ફાસ્ટ.
ફાસ્ટ ફોરવર્ડ
ભાઈ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા લાડવા, કરી લીધા કમ્પ્લીટ આખા ગુલાબજાંબુના. અને અહીં લાડવા કહેવાય ને અટાણે હજી છે.
લાડવા. હા, હજી ચાર એટલે 50
અને ભાઈ આફ્ટર લોંગ ટાઈમ પછી ને ઉદો આવ્યો આપણી ઘેરે.
ઓળખાતો નહીં.
હા એ હા એ જોઈ કે કોઈ ઓળખાતો નહીં હોય એમ કે ફૂલી ચેન્જ થઈ ગયો કે જો બોડી બનાવી ગયો હાથ જોઈને.
ચેન્જ.
<laughs> એટલે હે પેલા મને કહેતો તો ફેર તો પડે ને હવે ભાઈ એ.
હું કરી ગયો.
અને આગળ એને મેં કીધું કે ભાઈ ગુલાબજામુન ખાઈને જવાનું થાય તો એ ના પાડે, બટ એમ હાલે નહીં.
50 થશે કરણ.
ના ભાઈ.
એ હાથ તો ખાવા જોઈએ, ટ્રાય કરવા જોઈએ. હાથ એ બને ટ્રાય કરીને હારા બને ને આ ઝીણાનો એ બને ટેસ્ટ.
હા,
ટેસ્ટ થાય.
હા જોઈએ આ તો.
આમ જો 50 થયા, કારણ કે 50 થયા તો કારણ કે ઓછું બનશે, ઓછું બનશે, હજી કે એનામાં કંઈક નાખી દે. કારણ કે
હું તો મિલ્ક પાવડરનું કેતો, ઘીનું કહેતો નાખી દઈ. જો હવે થયા
એટલા તો બહુ વધારે કહેવાય.
લુક એને આને તળવાના હોય કે શું હોય પછી?
એક બાજુ એક બાજુ જો આ ગુલાબજામુનને ફ્રાય કરવા માટે મૂકી દીધા અને આ ચમચથી હલાવતા રહીએ એટલે શું થાય કે છે ને બધી તરફથી સરખું શેકાઈ જાય અને પાકી જાય અને મસ્ત ગોલ્ડન જેવા થાય ને, બ્રાઉન ગોલ્ડન જેવા, ત્યાં સુધી છે ને એને તેલમાં ફ્રાય કરવાનું.
રાખવાના. જો બ્રાઉન ગોલ્ડ થવા માંડ્યા, બ્રાઉન ગોલ્ડ.
આમ કરીએ ને એટલે બધી બધી બાજુથી આમ સરખા શેકાઈ જાય, એટલે અંદરથી શું કાચા ના રહે એમ.
વાહ ભાઈ વાહ.
અને આ બાજુ ચાસણી મૂકી દીધી, એમાં જો ઇલાયચી ને એવું બધું નાખી દીધી એટલે ફ્લેવર છે ને મસ્ત આવે.
ખાંડ છે ને કામ ઇલાયચી ખાંડ
એમાં પાણી આપણે જેટલું નાખીએ ને એટલી જ એની સામે સુગર નાખવાની હોય. જેટલું પાણી, જાણે કે 1 કપ પાણી નાખીએ તો 1 કપ સુગર એ ટાઈપનું.
એ હોય બાપા, ખાંડ નહીં પકડાતી ભાઈ, એટલી ખાંડ ન ખવાય.
અને આને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું, ફ્રાય કરવાનું.
અહીંયા છે જો.
અહીંયા મીડિયમ રાખવાનું,
અને
હાઈ ફ્લેમ ઉપર નહીં, કારણ કે હાઈ ફ્લેમ ઉપર નાખીએ ને તો શું થાય ખબર, કે ઉપર ઉપરથી બહારથી ને આ પાકી જાય અને ગોલ્ડન થઈ જાય, એટલે આપણે એમ લાગે કે મસ્ત ફ્રાય થઈ ગયા, પણ અંદરથી કાચા રહી જાય.
જો
પછી ખાવા જાય ને ત્યારે ઓલો પેલો લોટ ના નીકળતો એ ટાઈપનો નીકળે.
તો ખાવાની હો ભાઈ.
હવે બ્રાઉન જેવા થવા લાગ્યા.
આજે એટલા આજે આમાં હે, આ બધા હજી હેકવાના હે ને
એ જ હવે એકવાર કરવા પડશે એટલે થઈ ગયું. જો આ જો સાવ નાના નાના હતા ને તો એવડા મોટા થઈ ગયા ફ્રાય કર્યા તો, અને હવે ચાસણીમાં જશે એટલે આનાથી ડબલ થશે, એટલે કેવડો મોટો શેપ થઈ જાય.
ઉમા. હા, એટલે ખરેખર હો, એટલે ઈ અત્યારે ધ્યાન રખાય. હા, એ મોટા મોટા કરે પછી થાય લાડવા, મોટા લાડવા.
ઈ મેં જ કર્યા હતા એકવાર લાડુ, એવડા થયા હતા ગુલાબજામુન. પપ્પા કે આ ગુલાબજામુન છે કે શું, એવડા હોય કે?
દેખો
અને આમાં જાય ને એટલે એનું પેલો શેપ મોટો થઈ જ જાય.
ચલો ભાઈ, હવે આઈના બધા કમ્પ્લીટ કરી નાખી, ચાસણીમાં નાખીએ, પછી પ્રોસેસ જે આવે.
એમની આજે એમાં એવું છે કે મને અત્યારે આ બનાવવાનું તો બીજું આ કરણ કે બનાવી નાખ. બાકી શું હતું ખબર, આજે ઈડલી સાંભાર એ છે અને ગુલાબજામુન એ છે, તો બે વસ્તુ જોડે ખાવામાં એમ થાય કે મતલબ એમ કે ગુલાબજામુન ખાઈ તો ધરાઈ જાય, ઈડલી સાંભાર ખાવાનો એમ નહીં એટલી ઈચ્છા થાય, ગુલાબજામુન ખાઈને જ ધરાઈ જશું એટલા બધા બનાવ્યા.
વાંધો નહીં, હાલો હવે શું આગળ પ્રોસેસ આવી છે?
હવે જો આ થોડા ગોલ્ડન થવા લાગ્યા, હજી થોડા કાચા જેવા મને લાગે, બ્રાઉન જેવા સેટ થઈ જાય ને પછી આપણે આને કાઢી લેશું ને ચાસણીમાં નાખી દઈશું.
ગાઈઝ, એકદમ કમ્પ્લીટ થઈ ગયા, આખા તળાઈ ગયા અને એકદમ જો આ હિના હજી કીધું હતું એનાથી સેજ વધારે બ્રાઉન થઈ ગયા.
આ એક બે જો હરખા શેપ નથી આવ્યા, બે બે ત્રણમાં ચારમાં એવું થયું હતું,
શું છે કેવાના તે શું થયું? આપણે તો જોહટવાથી કામ છે ને.
એવું કાંઈ નથી.
જો હવે આ છે ચાસણી અને એક્ઝેક્ટલી આ બધા કમ્પ્લીટ થઈ ગયા, એમાં નાખવામાં આવશે. અને કેટલી ઘડી રાખવાના પછી એને?
30 મિનિટ ચાસણીમાં 30 મિનિટ ડુબાડીને રાખવાના, એટલે મસ્ત પેલા થઈ જશે સ્પોન્જી, અને પછી ખાવાના.
એમાં ને એમાં. અને જો આ બીજી પ્રોસેસ કે આ જે ઘી છે ને, હજી એક બહેણી ઉમાં પડી, આમાં જરાક ઓલો આપણે અડદિયા બનાવે ને એ બધું નાખેલું હતું, તો
ઈ આમાં એક્સ્ટ્રા ઉપરથી, આમાં ઉપરથી એટલે લગાવું કારણ કે હે ને મસ્ત ઘીનો ફ્લેવર આવે ને એક્સ્ટ્રા, એટલે ઉપરથી
ઘીના લોભ ન કરતી, વધારે નાખ તો આમ ન હોય હાવ.
આ વધારે જ નાખવા. જો ને આખું
એમ ન હોય, તું તો હાથમાં ચોટેલ છે એ ચોટાડે. જો ઊભી રે, નાખું એમાં.
તો બીજું એમ ન હોય તને એટલે રેવા દે ને, તું મગજ ના ખા મારું, બાકી હું નહીં બનાવી.
પણ ઘી, પણ ઘી પી યાર.
રેવા દે,
તડતડિયા બોલે કે નથી બોલતા એ જોવું
તળતળિયા ન બોલે.
મને ખબર છે, પણ થોડુંક મજાક કરવામાં આપણું કંઈ ઘસાઈ નથી જતું. એ હિના, આ ચાસણી વધારે થોડીક કરીએ તો આ તો પૂરા અડતાય નથી. જો કા પછી એક કામ કર, આ હજી વાસણ રાખ્યું ને પોળું છે એટલે ચાણી ફેલાઈ જાય છે, આમ આમ ભેગી થઈ ગયા એટલે થોડુંક બદલાય નહીં ઠામ.
ઓછી લાગે લઈ આવજે.
જો હવે તું કે ફેરવે તો નહીં રાખી ઘડીએ. તો ભાઈ જો હવે આની જે ખૂબ સુરતી જો ગુલાબ જામુનની નિખરી આવ્યા, નિખર નિખાર આવી ગઈ એમાં.
હજી તો હવે આને ઢાંકીને રાખી દઈએ એટલે જેવા આપણે ખોલશું ને 30 મિનિટ પછી મોટા મોટા થઈ જશે.
30 મિનિટ હે, 30 મિનિટ લગી કેમ રાહ જોવા આગળ નહીં, મને તો વિચાર થાય
મારાથી નથી જોવાતી અત્યારે તો, ખવાય એમ નથી, બાકી તો અત્યારે જ ખાઈ જાય એમ તો.
એવું છે. જો હા, સિનેમેટિક શૂટ લઈ લો એક.
ભાઈ જો એટલો પાસે મોબાઈલ રાખ્યો ને ઓલું સિનેમેટિક શૂટ લો, એમાં ગરમ વરાળ આવે એટલે હવે હું જરાક બંધ કરી દઉં. અને આપણે 30 મિનિટ પછી મળીએ ડાયરેક્ટ.
હવે ઢાંકી દઈએ.
વારા ફરતી વારા બગડાટી બોલવાનું ચાલુ જ છે ને હવે એના હવે ગુલાબજામુન થઈ ગયા કમ્પ્લીટ. તો હવે અહીંયા ચાલુ કર્યું આપણે હિના ઇડલી સાંભર. આજ તો આપણે એને વાથી બોલાવી હવે. હવે આ બધા બધા અમુક વસ્તુ એવી એના અમુક અમુક બનાવીને એવી આઈટમો કેટલી એમાં આપણે ના ના ખબર હોય, આપણે વધારે નથી ખાતા એટલે તારી જેમ.
એટલી વારમાં ભૂલી ગયો.
અને this is Eno. જો ઇડલી સાંભર વાળાનું ક્યાં પીગું જો અલગ અલગ.
જો બધા શાકભાજી આમાં દૂધી છે, પછી રીંગણા, બટેટા અને એવું બધું સુધારીએ છે. અને આ તુવેર દાળ. એને જો હવે આ બધા એને છે ને કુકરમાં, આપણે પ્રેશર કુકરમાં પેલું બાફવા માટે, સ્ટીમ કરવા માટે મૂકી દેશું અને પછી બફાઈ જાય પછી મસ્ત સાંભાર બનાવશું.
હિને એમ તો માસ્ટર પડી હોય ભાઈ બધીમાં, વાંધો નહીં. આ છે તુવર દાળ અને આ બધી સબ્જી કાપે અને બે વસ્તુ એક એક હારે.
અને ઈડલી માટેની તૈયારી હજી ચાલુ કરવાની બાકી છે. હા, હવે જો સબ્જી કટિંગ થઈ ગયા, રીંગણા હજી બાકી છે.
એક ગુલાબજામુન બનાવાય અને અહીંયા ઇડલી સાંભરનું કામકાજ. બે ઓલો બગડાટી બોલાવે એક જ વસ્તુમાં આજ હિના એક જ દીમાં.
યસ. અને
તો ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા ઇડલી સાંભર અને અમે જમવા બેસી ગયા. આમાં દૂધ છે આ અને
થોડીક વાર બંધ કરી દો.
બે કમ્પ્લીટ કરી નાખ્યા. એક કોર આ ગુલાબજામુનનું થઈ ગયું, એ એમાં
ટીવીનો
એ તો ન થાય.
ચાયણીમાં જે ક્યારનું રાખ્યું હતું હજી કેવું થયું હોય જાણે કદાચ ફૂલી જાય છે. અને આ બે એકારે બગડાટી બોલાવી ડાયરેક્ટ આ ઇડલી સાંભાર ને ગુલાબજામુન.
અવાજ ધીમો કર ને ટીવી.
ઠંડી બહુ છે ભાઈ અત્યારે જો.
તો ઇડલી કેમ બની બાકી?
અને હે કોપીરાઇટ આવી છે
ઇડલી કેમ બની બાકી? મસ્ત સોફ્ટ સોફ્ટ સ્પંજી,
જો. આ વખતે એકદમ પરફેક્ટ મલામાં બની.
મસ્ત બની આવે. સિનેમેટિક શૂટ લે, Cinematic shoot.
યા તો ફેરવીને સિનેમેટિક શૂટ લે. હાલો ભાઈ સિનેમેટિક શૂટ. અને આ છે સાંભાર.
હમ
આવડી બધી સબ્જી ને કાપી હતી ને એના એમાં નાખીને બનાવ્યું.
હમ તો હવે મારાથી રાહ જોવાતી નથી, કારણ કે બહુ જ ભૂખ લાગી અને મોઢામાં પાણી આવે છે.
વાહ, ચાલો જમી લઈએ ફટાફટ. હાલ હું ગુલાબજાંબુ લઈ આવું.
જલ્દી ફટાફટ ખાઈ લો એટલે શાંતિ થઈ જાય. ક્યારની બનાવું ત્યારથી એમ થાય કે જલ્દી બની જાય તો ખાઈ લઉં.
તો જો ભાઈ ગુલાબજાંબુ કમ્પ્લીટ થઈ ગયા અને જે વાત કરી હતી સેજ સેજ ફૂલી ગયા. અને આ જે ચાસણી છે હજી હોય ને ત્યાં ફરતી સાઈડ છે ને એમાં જ્યાં શિયાળો છે ભાઈ આ ખાઈએ જોઈએ હવે કંઈ ન થાય આમાં તો સારું, બાકી શરદીની બગડાટી ક્યાંક બોલે નહીં બીજી વયસમાં તો કંઈ વાંધો નહીં ખવાય ના.
ઠંડુ વાતાવરણ હોય ને તે આવી રીતે આ વસ્તુ છે ને બધી બનાવવામાં, મીઠી વસ્તુ ખાવામાં ધ્યાન રખાય એમ.
ઇડલી સાંભાર
આપણે તો ખાસું હોય.
આપણે તો ખાવી કોઈ. તો બધા ખાવા બેસી ગયા. મમ્મી ઇડલી સાંભારની તૈયારી કરી દીધી ખાવાની.
મારે જવાનું છે બેહવા એટલે
લે લે, ગુલાબજામુનનું મુહૂર્ત કરું.
મન તો એવું થાય કે આખા જ ખાઈ જાય.
ખાઈ જા ની જા, એટલે ખાઈ લે.
એ લાગે 5-10 ખાઈએ ને
ચમચી લઈ તમે.
ખાઈ લે ને તો હું કહું.
એટલે ગાડી જોતું હું તો ખાઈ જાઉં, નક્કી નહીં.
હા, વાતો તો બધાય કરે.
લુક એટ એન્ડ gulab jamun.
ના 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 ના, ક્યાં કરી?
શેણી ઉતરી ગઈ કે? અરે એ કેવું કહેવાય, આમ તો નિસ્વીન ખવાય. એટલો ખાંડનું આપણે પાણી પી જાય, વિચાર કરી. અને ખાંડ ભાઈ હારી નહીં, હું હાચું કહું હજી એ ન કરાયો.
ચાસણી પી જાઉં.
ઘણાય પી ગયા સાયણીને આ ખાંડની.
હું પી જાઉં.
આમ બીજું ઘર નહીં, ઘરની સાયણી હોય. હાલો તો ભાઈ ફટાફટ જો અમે જમવા બેસી ગયા તો ખાઈ લઈએ.
હા, એ કેમ બાકી આમ જો.
અને એ હેઠી પડે.
ગાઈસ, ઓનલાઈન ખાઈ લેજો ગુલાબજામુન, મસ્ત બન્યા, એટલા ટેસ્ટી બન્યા ને કેમ મજા જ આવી જાય.
ઓકે હાલો
મારી ફેવરેટ વસ્તુ.
ચાલો જમી લઈએ. અને અહીંયા આપણો એક ફેવરિટ હાલે સો તારક મહેતાનો ભાઈ. ચાલો જોતા જોતા ખાઈ લઈએ. જો સાંભાર પીધે આમાં. આજે ઈડલી અને જે ઉપર નાખીને સાંભાર છે. આવું આ વસ્તુ ક્યાં વધારે ખાય આપણે? કંઈક કઈ બાજુ?
આ અહીંયા સાઉથ ઇન્ડિયન.
હા, સાઉથ. આપણે ભાઈનો આવું વધારે ખવાય હો. ઘી ને પૂડા બનાવાય. તો જો આ આખી આખી થાળી ભરી દીધી આજે. તો આ હું લડી લેવું?
કરણ, ઈ તો રેવા દે કે કોની થારી હે.
એ તો તારી જ છે, તને બધાને ખબર જ છે.
ઓકે, ના કે થાય.
અને આ જો મારી થાળી. હાલો હું નાખી લઉં.
ઇડલી જો આ વખતે કેટલી મસ્ત બની, એકદમ સ્પોન્જી.
હાલો ભાઈ, આ પડી ગઈ. 2, 3, 4.
એટલી મમ્મા બનાવી નાખી.